જય માતાજી મિત્રો, યુટ્યુબ ચેનલમાં આપણે નવો વીડિયો આજે મોકલાવેલો છે. શોર્ટ ટાયર ગાડી વેચવાની છે. ચાલી પચીસ અશોક લેલન ડબલ ડિપ્રેશન સીધી કમાન, ટુ ઓનર, જીજે જીરો બે, મોડલ બે હજાર એકવીસનો આઠમો મહિનો, કિંમત આડત્રીસ અગિયાર, કિંમતમાં ફેરફાર થશે. ટેક્સ આજીવન, વીમો પાસિંગ ફૂલ, ફૂલ ટાયર નેવું ટકા, રોયલ્ટી છે ચોત્રીસ ટનની. એક્સચેન્જમાં બાર ટાયર અશોક લેલન્ડની ગાડી લેવાની છે. કોઈ ભાઈને ગાડી સામે એક્સચેન્જ કરવી હોય તો આ ગાડી આપવાની છે અને બાર વ્હીલ ગાડી લેવાની છે. મોડલ સત્તર અઢાર ઓગણીસ વીસ. જે બાર વ્હીલ ગાડી લેવાની એક્સચેન્જમાં, એ ગાડીમાં રોયલ્ટી સત્યાવીસ ટન, અઠ્યાવીસ ટન અથવા ઓગણત્રીસ ટનની ફૂલ રોયલ્ટીવાળી ગાડી લેવાની છે. જેમ બને એમ જેની ગાડી રોયલ્ટી ફૂલ હોય એવી ગાડી એક્સચેન્જમાં લેવાની છે. અને આ ગાડી ઉપર શોર્ટ ટાયર ઉપર શરત મુજબ લોન માટે પેપર મળશે. જે ગાડી ફોટામાં દેખાય એ જ ગાડીની કન્ડિશન છે. આના સિવાયની વધારે પડતી તમને માહિતી જોતી હોય તો સત્તાણું એક અડતાલીસ એકવીસ એક એકાણું આની ઉપર ફોન કરી વધારે પડતી માહિતી તમે મેળવી શકો છો. આવા નવા વીડિયો જોવા માટે આપણા યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયોને લાઇક કરો, શેર કરો. જય માતાજી.